નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ વિવિધ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની ભરતી અંતર્ગત જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વલસાડ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ છેલ્લી તારીખ વિશે. તો તમે જોઈ શકો છો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસની કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ આવકાર્ય છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો. માસિક પગાર ધોરણની વાત કરીએ તો 18,000 રૂપિયા પ્રતિમાસ માસિક મહેનતાણું મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતક તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ તેમજ માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી વાળાને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ વિવિધ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની ચાર જગ્યા છે પીએમ પોષણ યોજના અંતર્ગત, જેમાં માસિક મહેનતાણું 25,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. જે માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સના સ્નાતક હોય તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ફરજિયાત છે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર એટલે કે પીએમ પોષણ યોજનાની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારોની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી નહીં અને 58 વર્ષથી વધુ ના હોય તેવા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી વલસાડની કચેરીમાંથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં, એટલે કે તમે જોઈ શકો છો, તારીખ 30/10/2025ના રોજ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે, તેના 10 દિવસમાં અરજી રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ તેમજ નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, વલસાડ દ્વારા લેખિત ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વલસાડ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની ચાર જગ્યા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.